સોહમ પરિવાર ટ્રસ્ટ અને કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા surat શહેરની જનતાના નિરોગી સ્વાસ્થ્ય માટે આનંદમહેલ રોડ પરના પ્રાઇમ માર્કેટની બાજુમાં સહજ આઇકોન ખાતે આવેલા આશીર્વાદ આંખની હોસ્પિટલ દ્વારા બે દિવસનો કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સુરતીઓએ લાભ લીધો હતો. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ તરીકે આમ તો લોકો યાદ કરે છે અને ખાસ કરીને આજે જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમ surat શહેરના હનીપાર્ક રોડ પરના સહજ આઇકોનની અંદર ચોથે માળે હવે આશીર્વાદ આંખની હોસ્પિટલમાં આવી છે. અહીંયા બે દિવસનો કેમ્પ હતો. આજે રવિવારે બીજો દિવસ છે. સોહમ પરિવાર ટ્રસ્ટ અને કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા surat શહેરની જનતાના નિરોગી સ્વાસ્થ્ય માટે તેમજ સાથે સાથે પરશુરામ જયંતિના ઉપક્રમે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આપણી સાથે છે ડૉક્ટર ધર્મેશ ભૂપતાની. જી નમસ્કાર.
નમસ્તે. નમસ્તે.
સાહેબ, આજે બે દિવસનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, કેવો લોકોનો અહીંયા રસ રહ્યો છે?
ખાસો ઉત્સાહ રહ્યો છે અને ટ્રસ્ટ તરફથી ખાસી મદદ મળી છે અને ઘણા બધા પેશન્ટ્સને નિદાન કરવામાં આપણે સફળતા મેળવી છે અને એ લોકોને ફ્રી ઓફ કોસ્ટ ટ્રીટમેન્ટ આપવામાં આપણે સફળ થયા છીએ.
અત્યાર સુધીમાં કેટલા દર્દીઓએ લોકોએ લાભ લીધો છે બે દિવસમાં?
બે દિવસમાં લગભગ આપણે ત્યાં સાઠથી સિત્તેર દર્દીઓ આવેલા છે અને એ લોકોને એકદમ ડિટેલમાં ચેકઅપ કર્યું છે અને કેમ્પની દ્રષ્ટિએ કોઈ જાતનું ઉતાવળ કરી નથી અને એકો એક નિદાન આપણે જે વર્લ્ડના બેસ્ટ ઇક્વિપમેન્ટ્સ હોય એ પ્રમાણે ચેક કરી અને એમને સંતોષપૂર્વક આપણે નિદાન કરીને ટ્રીટમેન્ટ આપી છે.
કેમ્પમાં કયા પ્રકારની સુવિધા જે છે અહીંયા પેશન્ટ માટે?
પેશન્ટ માટે આરામથી એમને વેઇટિંગ રૂમમાં બેસવાનું, આખું આપણું મોટી હોસ્પિટલ છે એમાં એમને અનુકૂળતાથી બેસી શકે છે અને જે સ્ટાફ એકદમ ધ્યાનપૂર્વક બધું ચેકિંગ કરે છે, પ્લસ જે ફાઇનલ ચેકિંગ હોય એ મારા તરફથી થાય છે અને ટ્રીટમેન્ટ આપણે જે પ્રાઇવેટ પેશન્ટ્સને આપતા હોય એ એ જ રીતે આપણે કેમ્પના પેશન્ટ્સને આપી છે અને કોઈ જાતની ક્યાંય ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ આપણે કર્યું નથી.
બીજું ધર્મેશભાઈ, અહીંયા હોસ્પિટલની અંદર અમે જાણ્યું છે કે અદ્યતન સાધનો પણ છે ઓપરેશનના, શું છે?
યસ, આપણે હું પોતે એક કેટરેક્ટ સ્પેશિયાલિસ્ટ છું, મોતિયાનું ઓપરેશન માટેનો હું સ્પેશિયાલિસ્ટ છું અને આપણી હોસ્પિટલમાં વર્લ્ડના one of the best equipments છે કે જે ફેકો સર્જરી દ્વારા મોતિયાબિંદને કાઢી અને દુનિયાના બેસ્ટ નેત્રમણી આપણે આરોપણ કરી શકીએ અને ઓપરેશન સિવાય જે નેત્રમણીનું ચેકિંગ માટેનું જે લેઝર સોનોગ્રાફી જોઈએ અથવા પડદાનું કંઈ રોગના નિદાન માટે સીટી સ્કેન જોઈએ, એ બધા દુનિયાની બેસ્ટ કંપનીઝના આપણી પાસે સાધનો છે. એટલે પેશન્ટ્સને અહીંયા આવશે તો એને કોઈ પણ પ્રકારનું કોઈ તકલીફ પણ નહીં થાય અને કોઈ પણ નિદાનની અંદર ક્યાંય કચાશ રહે એવું શક્યતા રહેતી નથી.
હજી નેત્રમણીની આપણે જે વાત કરીએ તો કયા કયા પ્રકારના નેત્રમણી ઉપલબ્ધ હશે?
નોર્મલી આપણે કહી શકીએ એમાં બે પ્રકારના નેત્રમણી હોય, જેને મોનોફોકલ અને મલ્ટીફોકલ કહીએ. મોનોફોકલ લેન્સની અંદર એવું હોય કે જેમાં એક અંતર માટે તમને સારું દેખાય અને એક અંતર માટે તમારા ચશ્મા આવે, અને મલ્ટીફોકલ લેન્સ એવા હોય છે કે જેમાં દૂર નજીક બંનેના ચશ્મા આવવાની શક્યતા નહીવત થઈ જાય છે. એ વચ્ચેનો એક લેન્સ હવે નવો ડેવલપ થયો છે, જેને આપણે ઇડોફ લેન્સ કહીએ છીએ, or extended depth of focus, કે જેની અંદર આમ હોય મોનોફોકલ એટલે દૂરનું તો સારું દેખાય કે કોઈ પણ એક અંતરનું સારું દેખાય, પણ નજીકના નંબર એમને ઘણા ઓછા આવે છે. એટલે જે નોર્મલ મોનોફોકલ કરતાં એમની જે વાંચન શક્તિ હોય એ ઘણી સારી રહે છે.
અચ્છા, આમ કેટલો ખર્ચ, સ્ટાર્ટિંગ ખર્ચ કેટલો હશે આ ઓપરેશન માટે આવે?
આપણે ત્યાં દરેક પ્રકારના લેન્સનું ઓપરેશન થઈ શકે છે. મોનોફોકલ હોય, મલ્ટીફોકલ હોય, ઇન્ડિયન હોય, ઇમ્પોર્ટેડ હોય, ક્રોસ નંબરના લેન્સ, ટોરિક લેન્સ હોય, બધું જ થાય. એટલે લગભગ નવથી દસ હજારથી એક આંખનું યુઝ્યુઅલી ચાલુ થતું હોય છે, કે જે અમુક વર્ગના વ્યક્તિઓ માટે સારું પડે. અને પછી તો ચાર્જિસ વધ્યા કરે છે, એ ખાસા લાખ રૂપિયા ઉપર તમારો ચાર્જ થઈ શકે છે. પણ that depends કે કયા પેશન્ટને કયા પ્રકારનો નેત્રમણી નાખવો છે.
એટલે જેટલું ગોળ નાખે એટલું મીઠું પડશે.
ના, એવું નથી. એવું એ એ એ એ ભ્રમમાં રહેવું જરૂરી નથી. હું અહીંયા આપણે ત્યાં એ વધારે ઇમ્પોર્ટન્ટ એ છે કે એ વ્યક્તિ માટે કયો લેન્સ સારો છે એ પ્રમાણે આપણે સલાહ આપીએ છીએ અને ટ્રીટમેન્ટ કરીએ છીએ, ન કે એના ખીચાની ઊંડાણ કેટલું છે એ પ્રમાણે આપણે જોઈએ છીએ. અને જે બેસ્ટ કોમ્બિનેશન હોય એ વ્યક્તિ માટે આપણે સિલેક્ટ કરીએ તો એને ઓપરેશન પછી વધારે આનંદ મળે જે વિઝન આવે છે તેમાં.
સુરતીજનો માટે શું સંદેશો છે કે જે આંખની વધારે ધ્યાન રાખી શકે, શું કાળજી લેવી?
આપણું હવે એક મેટ્રોપોલિટન સિટી તરફ જઈ રહ્યું શહેર, એમાં આટલું બધું કન્સ્ટ્રક્શન થાય છે અને આટલા બધા રોડનું જે કન્સ્ટ્રક્શન થાય છે એમાં જે સિમેન્ટ હોય કે બીજા બધા કેમિકલ્સ જે ઉડતા હોય એમાં ડ્રાયનેસ એ એક બહુ કોમન વસ્તુ થઈ ગઈ છે. પ્લસ હવે મોબાઈલનો યુસેજ, ટીવીનો યુસેજ એટલો બધો વધી ગયો છે અને એર કન્ડિશનમાં રહેવાનું એટલું બધું વધી ગયું છે, જેમાં લો હ્યુમિડિટી એટલે ઓછી હ્યુમિડિટીને કારણે તમારા આંખની અંદર જે આંસુનું જે લેયર હોય એ ખાસો ટાઈમ સુધી રહેતું નથી અને ડ્રાયનેસને કારણે જે બળતરા થાય છે, લાલ થાય છે, પાણી પડવું છે, એ એક બહુ કોમન સિમ્ટમ થઈ ગયું છે. એટલે મારી સલાહ એવી છે કે જેટલું બને એટલું મોબાઈલનો યુસેજ ઓછો કરો અને આંખમાં તમે જેટલા દિવસમાં વાર ધોશો એટલે બહારના રજકણો જે આંખમાં ઓગળીને એલર્જી ઉત્પન્ન કરતા હોય અથવા આંખના પરતને જે નુકસાન કરતા હોય એ ઓછું થઈ જાય એવું આપણે કોશિશ તમારે રાખવાની. અને તમારું એ બીજી વસ્તુ છે કે જેમ સિઝનની અંદર ચેન્જ થાય એમ એલર્જી પણ આંખની અંદર આવતી હોય છે. તો એલર્જી માટે ઘણીવાર લોકો ડાયરેક્ટલી સ્ટીરોઇડ્સના ટીપા યુઝ કરે છે, એવું નહીં કરશો. તમે એનું તમારા આંખના સ્પેશિયાલિસ્ટ જે હોય એની પાસે નિદાન કરાવો. હવે એટલા બધા સારા સારા દવાઓ આવી ગઈ છે કે જેમાં સ્ટીરોઇડ્સની જરૂર પડતી નથી, છતાં તમારી એલર્જી કંટ્રોલમાં આવી શકે છે. એટલે સ્ટીરોઇડ્સના જે સાઇડ ઇફેક્ટ્સ છે એ તમે તમે એને અવોઇડ કરી શકો છો. અને પ્લસ જે નોર્મલી મોતિયો છે, પડદાના પ્રોબ્લેમ્સ છે, ઝામર છે, એ બધી વસ્તુ માટે તમારે રેગ્યુલર ચેકઅપ કરાવવું જરૂરી રહેશે.
હવે ખાસ કરીને છેલ્લે ધર્મેશભાઈ, તમારી કેટલી શાખા છે ઉપલબ્ધ અને સંદેશો છેલ્લે શું છે દર્શક મિત્રો માટે?
મારું મેઇન હોસ્પિટલ એ આશીર્વાદ આંખની હોસ્પિટલ ચોથા માળે સહજ આઇકોન પ્રાઇમ માર્કેટ પાસે અને આનંદ મોલ રોડ ઉપર છે. અને બીજી મારી એક ઓપીડી છે જે વીઆઈપી રોડ વેસુ પર છે, ગ્રાન્ડ પ્લાઝા બસો બાવીસ નંબરની શોપ છે. મારો સંદેશો એવો છે કે આંખનું એકદમ જે કાળજીપૂર્વક ધ્યાન રાખવું હોય તો તમારે રેગ્યુલર ચેકઅપ કરાવવું અને આંખને નુકસાન નહીં થાય એવી પ્રવૃત્તિ તમારે ફોલો કરવી અને ખોરાકની અંદર ખાસ બાળકો માટે, ઇવન જે મોટા હોય એ લોકો માટે પણ સેલાડ્સ તમારે વધારે લેવાના, તમારે પાણી વધારે પીવાનું અને બને ત્યાં સુધી એ વસ્તુ તમારે અવોઇડ કરવાની કે જે તમારા આંખને અથવા તમારા બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ હોય એને નુકસાન કરતું હોય.
બીજું અમે જાણ્યું છે કે છેલ્લે કે કંઈક પચાસ ટકામાં કન્સલ્ટિંગ છે.
હા, હમણાં આ કારણ કે મારી આ નવી હોસ્પિટલ ખુલી છે, છેલ્લા વીસ વર્ષથી હું welcome tower તાડવાડીમાં પ્રેક્ટિસ કરતો હતો, હવે ત્યાંથી શિફ્ટ થઈને હું અહીંયા આવ્યો છું, એટલે મહિના માટે મેં કન્સલ્ટેશન ખાલી બસો રૂપિયા રાખ્યું છે, એટલે લોકો એનો લાભ લઈ શકે.
મિત્રો, ફક્ત બસો રૂપિયા આશીર્વાદ આંખની હોસ્પિટલ ડૉક્ટર ધર્મેશ ગુપ્તાની સાથે હમણાં વાત કરી હતા. સહજ જે પહેલાં સહજ શોપિંગ હતું, સહજની જગ્યાએ અત્યારે ખાસ કરીને સહજ આઇકોન બન્યું છે અને ચોથા માળે તમારે ફક્ત બસો રૂપિયામાં આંખનું તપાસ અહીં થશે. બીજે ક્યાંય પણ જતાં પહેલાં આશીર્વાદ હોસ્પિટલની મુલાકાત જરૂરી છે. હવે આપણે બીજા પેશન્ટ છે, આપણે તેમને પણ મળીએ.
કાંતિભાઈ પટેલ.
કાંતિભાઈ, ક્યાં રહેવાનું?
મારે જંગીપુરા રહેવાનું.
જહાંગીરપુરાથી એટલે દૂર અહીંયા આવ્યા છો સહજ આઇકોનની અંદર અને આશીર્વાદ હોસ્પિટલ ખાસ કરીને કેમ્પ છે, શું કહેવા માગો છો કેમ્પ માટે?
અહીંયા એમ સેવા જે છે એમની તે બહુ બિરદાવવા લાયક છે એમ, અને એ જે એમનું નામ છે એ જોઈને અમે અહીંયા આવ્યા છીએ એમ.
શું તકલીફ છે તમને આંખની?
આંખના આંખ ચેક કરાવવાની હતી મારે. ઘણા વખત કોમ્પ્યુટર પર કામ કરીએ છીએ એટલે આંખ ચેક કરાવી લઈએ તો એમ સારું પડે એમ. હં કેમ્પનો લાભ લીધો છે.
કેમ્પનો લાભ લીધો છે તમે?
મારું નામ અનંત સદાશિવ ખરોશે છે. હું પાલનપુરમાં રહું છું.
અનંતભાઈ, અત્યારે આશીર્વાદ હોસ્પિટલની અંદર આંખમાં તપાસ માટે આવી છે, શું તકલીફ છે?
હા, મને એક આંખમાં પાણી વધારે નીકળે છે અને એ જ છે વધારે એમાં બસ.
આજે કેમ્પ અહીંયા ચાલી રહ્યો છે, કેવી રીતે ખબર પડી આપને?
હા, એક થોડું હેન્ડબિલ જેવું આવ્યું હતું, એનામાં જોઈને પછી હું અહીંયા આવ્યો છું.
હા, હિનાક્ષી વૈદ્ય. હું આશીર્વાદ હોસ્પિટલમાં બતાવવા માટે આવી.
ઇનાક્ષીબેન ક્યાં આવ્યા? હા,
મને એ હું વૃદ્ધાશ્રમમાં રહું છું, પણ મને એક જણે જાણ કરી કે અહીંયા કેમ્પ છે, એટલા માટે હું બતાવવા આવી છું. મને રેટિનાનો બી પ્રોબ્લેમ છે ને પડદાનો બી પ્રોબ્લેમ છે અને આંખમાં મોતિયાબિંદુ બી છે, એટલે એ જાણ થઈ તો હું બતાવવા આવી છું અહીંયા.
એટલે ભરોસો તમને પૂરેપૂરો આશીર્વાદ હોસ્પિટલ ઉપર છે?
હા.
કર્દમ પટેલ.
હા, તમે કઈ તપાસ માટે આવ્યા છો?
હું માત્ર રૂટીન ચેકઅપ, મારે આંખ ચેકઅપ કરાવવાનો હતો, રૂટીન ચેકઅપ હોય ને આપણે.
અને કેવી રીતે ખબર પડી કેમ્પની?
કેમ્પની અમારે આટલે જે પેલું કહેવાય ને કે જે ચેકઅપ કરે છે ને, તે ઘણા ટાઈમથી અમારો, મતલબ મારા પહેલાંમાં પહેલાં ચશ્મા મેં આટલેથી જ કરાવ્યા હતા.
અચ્છા,
તે તે સમયથી અમે આટલે જ કરાવતા છે.
ધર્મેશભાઈને. હા,
હા.
અલ્કેશભાઈ મિસ્ત્રી.
અલ્કેશભાઈ, કોને લઈને આવ્યા છો?
અમે મારા સાસુમાને લઈને આવ્યા છીએ. એમને નંબર ચેક કરાવવાના છે. એમાં એવું છે કે અમારે ઘરે પેમ્પલેટ હેન્ડબિલ આવ્યા હતા, એ જોઈને અમે આવ્યા છીએ અહીંયા. અને અમારે રહેવાનું કતારગામ છીએ, એટલે શું છે કે અહીંયા આશીર્વાદમાં અમને સારો એવો ચેકઅપ મળે તે હિસાબે અમે આવ્યા છીએ કતારગામ.
કતારગામથી અહીંયા આવતા ઘણી બધી આંખની હોસ્પિટલ આવેલી, છતાં પણ આશીર્વાદ ઉપર ભરોસો છે.
આ ઘણી આ આશીર્વાદ પર ભરોસો. એમાં એવું છે, મારા છોકરો પણ છે ને ડૉક્ટરી કામમાં કામ કરે છે અને મને કહે કે અમારા આપણા ઘર જેવા જ છે અને તમને સારી ટ્રીટમેન્ટ તમને આપશે.
દીપિકા મોદી,
હા, દીપિકાબેન, ક્યાં રહેવાનું?
અડાજણમાં.
અડાજણથી અહીં આવતા ઘણી બધી આંખની હોસ્પિટલ છે, આશીર્વાદમાં આપ આવ્યા છો, શું તપાસ માટે આવ્યા?
આ કેમ્પ છે એટલે તેના માટે આવ્યા છું. આંખને કેમ્પમાં સર એના માટે તપાસ માટે આવી છું.
શું તકલીફ છે આંખમાં?
અત્યારે તો કોઈ તકલીફ નથી, રૂટીન તપાસ માટે.
હમ રૂટીન તપાસ. મિત્રો, અત્યારે આપણે સુરત શહેરના આનંદ મહેલ રોડ પરના પ્રાઇમ આર્કેડની બાજુમાં આવેલા સહજ આઇકોનના ચોથા માળે જે આશીર્વાદ હોસ્પિટલ છે આંખની, તેની અંદર છીએ. હમણાં જે ડૉક્ટર ધર્મેશ ગુપ્તાની સહિતના જે પેશન્ટ છે તેઓ પણ વાત કરી હતા કે એકવાર આંખની જો તપાસ કરવી હોય તો તમારે આશીર્વાદ હોસ્પિટલના જે કેમ્પ હતો તેની મુલાકાત સાથે સાથે પચાસ ટકાનું જે કન્સલ્ટિંગ ચાર્જ છે તે પણ એક મહિના માટે રાખવામાં આવશે, તો પણ બીજે ક્યાંય પણ જતાં પહેલાં આશીર્વાદ હોસ્પિટલની મુલાકાત લેવી રહી. જી ટેન ચેનલ માટે પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.